કાગડો, સાંભળો, કાગડો પછી હંસ, કાગડો હંસ, આ બધા પક્ષીઓ છે એ પિતૃતુલ્ય છે. અમુક પક્ષીઓ જે કહેવામાં આવ્યા એ પિતૃતુલ્ય છે. આમ તો ત્રણ ત્રણની લાઈન છે. ત્રણ વૃક્ષો પણ પિતૃતુલ્ય છે. ત્રણ વૃક્ષો કયા કયા વૃક્ષો? વડલો, પીપળો અને બિલ્લી. અને બિલ્લી. તમને એમ લાગી રહ્યું છે કે મારા ઘરમાં પિતૃદોષ છે, મારા ઘરમાં કંઈ મુશ્કેલી છે, આમ એવા વાદળો છવાયા છે, એકે બાજુથી સુખ આવતું નથી, લક્ષ્મી આવતી નથી, જે કામ કરવા જઈએ અવળા થઈ રહ્યા છે. બિલ્લીના ઝાડ નીચે દૂધ પાણી મિક્સ કરીને લઈ જાઓ. બિલ્લીના ઝાડ નીચે દૂધ અને પાણી મિક્સ કરીને લઈ જાઓ, એમાં થોડી સાકર નાખવાનું ન ભૂલતા. એક સાકરનો નાનો એવો ટુકડો એની અંદર નાખી અને સાકરવાળું જળ અને દૂધ બિલી વૃક્ષના થડની પાસે લાવી અને ભગવાન શિવજીનું નામ લઈને અર્પણ કરી દો. મારા ભાઈ બહેનો, આજથી જ તમારા જીવનમાં પરિવર્તન શરૂ થઈ જશે. આજથી જ, આજથી જ શરૂ કરી દો. જો મહાદેવની કૃપા, તેરી કૃપા બિના નાહી લે એક હી અણુ. લોકો કરે છે બહુ. એક બેન તો કે, બાપજી તમે કીધું ને ત્યારથી હું પાણી ચડાવું છું, એક લોટા જલ સબ સમસ્યા કા હલ. ઘણા લોકો પાણીના લોટા બહુ ચડાવે, પણ જોજો ડાયરેક્ટ ડાયરેક્ટ મહાદેવના મંદિરમાં હવે તો સગવડતા રાખે છે, ચકલી હોય, તાંબાના લોટા ત્યાં પડ્યા હોય, હા કે ના? તમારે અહીંયા આવો રિવાજ ખરો? મહાદેવના મંદિરમાં તાંબાના લોટાય પડ્યા હોય, ચકલી હોય એટલે ચોખ્ખું પાણી આવે ટાંકીમાંથી ડાયરેક્ટ, અને લોટો ત્યાંથી લે, ત્યાંથી ભરે અને મહાદેવજી ઉપર ચડાવી દે, હર હર. અને પાછા કહે કે અમે તો રોજ, એટલે પણ આમ હોય કંઈ? ડાયરેક્ટ ડાયરેક્ટ જરા શાસ્ત્ર તો જુઓ તો ખરા.